નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે ખેલ સહાયકની ભરતી 1600ની થવાની હતી, એની કામગીરી તમામ પૂરી થઈ ગઈ છે અને તમે કદાચ વહેલી તકે સોમવારે હાજર પણ થઈ જશો, કારણ કે શનિવારે છે, શનિવારે પણ ઘણા હાજર થશે અને ઘણા સોમવારે પણ હાજર થશે. આજે રજા છે શુક્રવારે, એટલે હાજર નહીં થાવ. તો ખેલ સહાયકની જગ્યાઓની કામગીરી માટે કરવામાં આવેલ કરારની શરતો અને બોલીઓ વિશે ચર્ચા કરી રહ્યો છું. તો ખેલ સહાયક તરીકે તમે નોકરીમાં જોડાયા પછી શાળામાં તમારે કઈ કઈ કામગીરી કરવાની છે અને સરકાર તમારી જોડે કયા કરાર કરાવે છે, કઈ બોલીઓ એ તમને બાંધે છે, એની તમામ ચર્ચા આપણે આ વિડીયોમાં મળી જશે. તો આપણે આ ચર્ચા ચાલુ કરીએ છીએ. સાથે બોલી અને શરતોના નિયમો છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બહાર પડાયા છે, એટલે કે ગાંધીનગરથી આ નિયમો બહાર પડ્યા છે અને નિયામક સાહેબને અને શિક્ષણ વિભાગના લગતા જે બધા છે એમને જાણ કરી દીધેલ છે. સાથે શરતો નક્કી કરવાની વિચારણા સરકારને હતી, એટલે એમ પ્રમાણે સરકારે આ 2023ના રોજ ખેલ સહાયકની જે યોજના અમલમાં મૂકી એની આ 7મી માર્ચ 2024ના રોજ એની બોલીઓ અને શરતો પણ નક્કી કરી દીધી છે. સાથે ખેલ સહાયકની જગ્યાએ કરારના ધોરણે કામગીરી આપવા બાબત આવું પ્રમાણપત્ર પણ તમને મળશે, એટલે કે આ રીતે તમે કામગીરી કરવાના છો એનું પ્રમાણપત્ર. તો આવો તમે જે શાળામાં હાજર થશો ત્યાંથી તમને આવો ઓર્ડર મળશે, એટલે કે એસએમસી અધ્યક્ષ આચાર્ય હોય, એટલે કે શાળાના આચાર્ય તમને અને એસએમસી અધ્યક્ષ છે, આ એસએમસીના સચિવ આચાર્ય હોય અને એસએમસી અધ્યક્ષ ગામના નાગરિક હોય, બરાબર. તો આ ત્યાંથી તમને આવો ઓર્ડર લખીને આપશે. તો આ ઓર્ડર તમે જોઈ શકો છો. અહીં પ્રતિમાં તમારું નામ આવશે અને તમારી જોડે શું કરાર કરવાનો છે, તો અહીં માસિક રૂપિયા 21,000 લખેલા હશે. પછી અહીં શબ્દોમાં લખેલા હશે, ઉચ્ચક માનદ વેતનથી તારીખ લખેલી હશે, એટલે કે તમે જે તારીખથી હાજર થશો ત્યાંથી 11 મહિના ગણીને તારીખ લખશે, એટલે કે 11 મહિના માટેનો કરાર કરવામાં આવશે. અને તમને આ કરાર અને શરતો અને બોલીઓ સ્વીકાર્ય છે એના માટે તમારે અહીં સહી પણ લેવામાં આવશે અને આ સંમતિપત્ર ભરીને તમારે એસએમસીને પાછું આપવાનું છે અને એસએમસી અધ્યક્ષ પછી આ જે પત્રક છે એને તાલુકામાં, જિલ્લામાં આગળ પહોંચાડશે, સેન્ટર, તાલુકો અને જિલ્લો, બરાબર. આ રીતે. સાથે હવે આપણે ખેલ સહાયકની જગ્યાની કામગીરી માટે કરવામાં આવેલ કરારની શરતો અને બોલીઓ વિશે જોઈએ તો તમારે કઈ કઈ કામગીરી કરવાની છે, તમારી જોડે કઈ શરતો મુકાઈ છે અને તમારી સમક્ષ તમારે કઈ બાંહેધરીઓ આપવાની છે. તો આ કરારની મુદત તમે જે દિવસે જોડાશો એ દિવસથી 11 મહિના ગણાશે, તો 11 માસના છે. એટલે કે કરારની મુદત પૂરી થતાં આપને કામગીરી ઉપરથી છૂટા થયેલા ગણાશો. એટલે કે કરારની જે મુદત છે એ પૂરી થશે તમને કામગીરી ઉપરથી છૂટા થયેલા ગણશે. સાથે 11 માસ પછી રિવ્યૂના અંતે, એટલે કે 11 માસ પછી સરકાર રિવ્યૂ કરશે અને ખેલ સહાયકની કામગીરી સારી જણાશે તો એસએમસી તમને એક પ્રમાણપત્ર આપશે કે તમારી કામગીરી સંતોષજનક છે, બરાબર. ફરીથી ભરતીની વાત નથી, એના માટે સરકાર અલગથી નિર્ણય લેશે. તો તમને એક પ્રમાણપત્ર મળી શકે છે 11 મહિના બાદ તમે સારી કામગીરી કરશો તો. સાથે ખેલ સહાયકની જગ્યા પર તમારી કામગીરી સંતોષકારક નહીં જણાય, એટલે કે તમે નિયમિત આવતા નથી, પછી તમારે નોકરી કરવાની કોઈ ગણતરી નથી, તો કોઈ પણ જાતની તમને નોટિસ આપ્યા વગર સરકાર તમારા કરારનો અંત લાવશે. એટલે કે તમે નોકરીમાંથી આજથી છૂટા છો એવું કહેશે. અને તમે ખુદ તમને આ ખેલ સહાયકની નોકરી ગમતી ના હોય તો તમે એક મહિના પહેલાં નોટિસ આપીને તમે આમાંથી છૂટા થઈ શકો છો. એટલે કે તમારે એપ્રિલમાં છૂટા થવું હોય તો 1 માર્ચે નોટિસ આપવી પડે, બરાબર. તો આ રીતે તમે પણ નોકરી પસંદ ના હોય તો છૂટા થઈ શકો છો. આ કામગીરી માટે તમને ઉચ્ચક 21,000 રૂપિયા માનદ વેતન ચૂકવવાનું છે, એ આમાં લખાશે. સાથે કરારની મુદત દરમિયાન તમને કોઈ પણ પ્રકારનો વધારો છે, ઇજાફો છે અને નાણાકીય લાભ મળવાપાત્ર નથી, એટલે કે આ લાભ નહીં મળે. પણ ક્યાંય સરકાર વધારો અલગથી કરે નિયમ બહાર પાડીને તો મળે, બાકી ના મળે, બરાબર. એટલે કે આ 21,000 જ મળશે તમને. સાથે આ જગ્યા માટે નિયત કરવામાં આવેલા કર્તવ્યો અને ફરજો બજાવવાની રહેશે. તો હું નીચે વાત કરું છું તમારા કર્તવ્યો કયા છે અને ફરજો કઈ છે. સાથે તમને એસએમસી નક્કી કરે, એસએમસી એટલે એસએમસીના સભ્યો હોય 12 અને આચાર્ય, આ નક્કી કરે એ પ્રમાણે તમારે કામગીરી કરવાની રહેશે. સાથે શાળાએ નક્કી કરેલા સમયમાં, એટલે કે તમારે પૂર્ણકાલીન હાજરી આપવાની રહેશે. તો શાળાનો સમય સવારમાં 10:30થી કરીને 5:10 સુધી હોય અને શનિવારે 6:50થી 11:20નો હોય. આટલા સમયમાં તમારે દરરોજ હાજરી આપવાની રહેશે. એટલે કે હવે તમારે શાળામાં એવું નહીં કે સાસીનો તાસ હોય ત્યારે જ હાજરી આપવાની, તમારા માટે ફૂલ ટાઈમની હાજરી આપવાની છે. સાથે આ કરારની અવધિ પૂર્ણ થતાં, એટલે કે 11 મહિના પૂર્ણ થયા પછી તમારા માટે નવીન કરાર માટે કોઈ તમે હક દાવો નહીં કરી શકો. એટલે કે સરકાર ઉપર દાદાગીરીથી નહીં કહી શકો કે અમને ફરીથી 11 મહિના બાદ નિમણૂક આપો, તો એ સરકાર ઉપર નિર્ભર છે. સાથે કરારના સમયગાળા દરમિયાન કોઈનું અવસાન થાય, ના થાય ભગવાન કરીને, પણ ભૂલથી થાય તો તમને એક તરફી કરારનો અંત લાવો અથવા તમે નોકરી છોડી દો તો તમે જેટલા સમયગાળા માટે ફરજ બજાવી છે એની જે રકમ હશે એ, એટલે કે 4-5 મહિનાની તમે નોકરી કરેલી હોય અને પછી તમે આ નોકરી છોડી દો તો 5 મહિનાનો પગાર લીધો હોય તો પગાર ફરીથી નહીં મળે, પણ લેવાનો બાકી હોય તો સરકાર તમારા કુટુંબીજનોને પગાર આપે છે, સાથે તમે હો તો તમને આપે છે. તો આ રીતે તમારા પગાર સરકાર પાસેથી લેણી નીકળતા હશે, સરકાર પાસે લેવાના બાકી હશે એ પાછા મળશે. સાથે બીજા કોઈ લાભ સરકારે જાહેર કરેલ નથી, એટલે કે બીજા લાભ કોઈ મળશે નહીં. સાથે આચાર્યની પરવાનગી વગર આપ મુખ્ય મથક નહીં છોડી શકો. એટલે મુખ્ય મથક એટલે કે તમારી શાળા જે વિસ્તારમાં આવી છે એ વિસ્તાર, બરાબર, એના તમે 8 કિલોમીટરની અંદર રહો એવો નિયમ હોય. પણ આમાં તમને આચાર્ય છૂટછાટ આપે, કોઈ એવી કુદરતી હોનારત હોય, આપત્તિ હોય તો તમને એવું થાય કે ભાઈ તમારે આટલા સમય માટે રહેવું પડશે, બાકી તમને અપડાઉન કરવા મળે, બરાબર, એની ચિંતા કરવાની જરૂર નથી. સાથે કરાર આધારિત ખેલ સહાયકોને શાળામાં કામકાજના દિવસો દરમિયાન પ્રતિદિન શાળા સમય દરમિયાન, એટલે કે તમારે રોજે રોજ શાળાએ હાજર રહેવાનું છે અને પૂરેપૂરા 6 કલાક 6.25 કલાકની જે શૈક્ષણિક નોકરી હોય છે એટલા સમય સુધી તમારે શાળાએ રહેવાનું છે. પછી આ શાળા સમય દરમિયાન રમતગમત વિશે તમારે રમતગમતના જેટલા તાસ હોય, એટલે કે 1થી 8 ધોરણમાં એ તમારે ભણાવવાના છે. આ ઉપરાંત દાખલા તરીકે રમતગમતના તાસ સાંજે 4 તાસ આવતા હોય તો કોઈ વિદ્યાર્થીની રમતમાં વિશેષ રુચિ હોય, એટલે કે દાખલા તરીકે કોઈ દસેક વિદ્યાર્થીઓને ક્રિકેટમાંનો શોખ હોય, પછી એ ક્રિકેટમાં વધારે એને રસ અને રુચિ હોય ને ક્રિકેટના સારા ખેલાડી બનવા માંગતા હોય તો એમને તમારે પ્રેક્ટિસ કરાવવાની છે, એમને રમાડવાના છે. એ રીતે ટેબલ ટેનિસના હોય તો ટેબલ ટેનિસવાળા છે, જિમ્નાસ્ટિકવાળા તો જિમ્નાસ્ટિકવાળા છે. ટૂંકમાં તમને આવડતું એટલું તમે કરાવી શકશો. તો આ તાસ દરમિયાન તમારે એમને આ શીખવવાનું છે, એટલે કે રમતગમતના તાસ છે. એના સિવાય વિદ્યાર્થીઓને કોઈ રસ હોય ખાસ ગેમમાં તો એ તમારે એમને આચાર્ય કે પ્રમાણે શીખવવી પડશે, બરાબર. સાથે વિદ્યાર્થીઓને યોગ્ય તાલીમ આપી રમતમાં તેમને યોગ્ય વિકાસ થાય તે મુજબની તમારે કામગીરી કરવાની છે. એટલે કે રમતગમત ક્ષેત્રની જેટલી પણ કામગીરી છે બધી તમારા ઉપર આવશે. તો તમારું એક મુખ્ય કર્તવ્ય છે, મુખ્ય ફરજ છે પહેલી. ઉપરાંત શાળાની શૈક્ષણિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓની જે કામગીરી સોંપવામાં આવે તે પણ તમારે કરવાની રહે છે. તો શૈક્ષણિક કામગીરીનો સીધો અર્થ એવો થાય છે કે તમને કોઈ વિષય આપવામાં આવે, એટલે કે તમને દાખલા તરીકે તમે બીએ બીજું કરેલું હોય ને તમે વિષયમાં તમે આચાર્ય સાથે વાત કરીને કહો કે મને સાહેબ તમે ભણાવવાનો કોઈ વિષય આપવા માંગતા હોય તો મને ગુજરાતીમાં રસ છે, તમને આચાર્ય સારા હોય તો ગુજરાતી આપે, નહીંતર શૈક્ષણિક વિષય આચાર્ય જે ધારે એ તમને આપી શકે છે. અને બીજું એ ટૂંકમાં આચાર્ય બધા સારા જ હોય છે, તો તમારી સહમતિ લેશે ભાઈ તમને કયો વિષય પસંદ છે. અને ધોરણમાં કોઈ શાળામાં ઘણી ઘટ હશે તો તમને ભણાવવાનો મોકો પણ મળશે. પરંતુ અત્યારે જ્ઞાન સહાયક ઘણા બધા આવી ગયા છે, એટલે તમને વિષય મળશે પણ બિલકુલ ઓછા મળશે, બરાબર. સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, તો સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં ક્વિઝ સ્પર્ધા છે, પ્રાર્થના છે, પછી રમતગમત છે, પછી 1 મિનિટ શો છે, પછી ભણવાને લગતી બીજી કામગીરીઓ, પ્રવાસ પર્યટન છે. આ બધી જ કામગીરી છે. એ કામગીરીમાં પણ તમને કોઈ આચાર્ય કામગીરી આપે તો એ તમારે કરવાની રહેશે, એટલે કે તમારે રમતગમત સાથે ભણાવવાનું પણ રહેશે. અને ત્રીજું પ્રાર્થનાની બધી કામગીરી છે, એમાં પણ તમારે ભાગીદાર થવાનું રહેશે. તો તમારી જોડે ત્રણ મુખ્ય કામગીરી છે. તો તમે ખેલ સહાયક છો એટલે એક ખેલ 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 વિદ્યાર્થીઓને રમાડવાનું જ છે એવું નથી, તો તમારે ભણાવવાનું પણ છે આચાર્ય આપશે તો. અને ત્રીજું સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ એટલે કે પ્રાર્થનામાં બીજી ભાગીદારી પણ તમારે કરવાની છે. એવું નહીં કે 4 તાસ સાંજે તમે આવો અને બાકીના તાસ ભણવાના હોય એમાં ના આવો, તો તમારે સવારથી આવવાનું છે અને ભણાવવાની પણ કામગીરી કરવાની છે. તો આ તમારા માટે નિયમ છે. સાથે વેકેશનના સમયગાળા દરમિયાન ઉચ્ચક માનદ વેતન મળવાપાત્ર રહેશે નહીં, એટલે કે જ્યારે વેકેશન પડશે, મે મહિનામાં એક વેકેશન હોય છે અને એક વેકેશન ઓક્ટોબર નવેમ્બરમાં હોય છે, તો આ વેકેશનનું તમને પગાર ધોરણ નહીં મળે, બરાબર. એક પણ રૂપિયો વેકેશનનો નહીં મળે. તો જે મહિનાની કામગીરી કરશો એના પગાર મળશે. સાથે આ ઉપરની શરતોને બોલીઓ તમે વાંચી છે, એટલે કે મેં શુદ્ધ બુદ્ધિથી વાંચી છે, બિન કેફ હાલતમાં વાંચી છે, એટલે કે કોઈ નશો કર્યા વગરની હાલતમાં વાંચી છે. સાથે સંપૂર્ણ સમજીને શરતોને બોલીઓ પાળવા સંમત છું અને આ કરારનો હું સ્વીકાર કરું છું. એ બદલ નહીં તમારે નીચે સહી લેશે, તમારું નામ લેશે, નામ લખાવશે, પૂરું સરનામું લેશે અને તારીખ, બરાબર. અને બીજું એ કે અહીં આચાર્ય સહી કરશે ને એસએમસી અધ્યક્ષના સહી કરશે, બરાબર, અધ્યક્ષ જ કરશે, એસએમસી અધ્યક્ષ જે છે. અને આ રીતે તમારી જોડે કરાર લખાવવામાં આવશે. તો બધા ખેલ સહાયકો બિંદાસથી નોકરી કરો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સરકાર છે, કદાચ ફરીથી 11 મહિના માટે તમને ને તમને રિન્યૂ કરે. કદાચ એવું પણ બની શકે કે દિલ્હી સરકારના જેમ મુખ્યમંત્રી બીજા બદલાય તો કોન્ટ્રાક્ટ ઉપર જે હોય કર્મચારીઓ એમને કાયમી પણ કરે, કોઈ નક્કી ના કહેવાય. એટલે ખેલ સહાયકની નોકરી અત્યારે કરવા જેવી છે, પગાર પણ સારા છે અને તમે શિક્ષણ સાથે જોડાઈને નવું નવું શીખી પણ શકો છો. અને આ રીતે આ બોલીઓ અને શરતો છે. તો તમારા માટે કુલ 8 શરતો અને બોલીઓ રજૂ કરી છે. એના માટે હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરી શકો છો. જવાબ જાણતો છું તો આપને જવાબ આપવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશ. સાથે આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો અને લાઇક કરવામાં જરાય કોમેન્ટ ન કરતા. આપ સૌનો દિલથી ધન્યવાદ. Thank you very much. સાથે રજાઓ વિશેનો હજુ કોઈ આમાં ઉલ્લેખ નથી, પણ તમને 12 રજાઓ મળે છે અને 2 મરજિયાત રજાઓ છે, એટલે કે આમ કુલ તમને 14 રજાઓ મળવાપાત્ર છે. અને બીજી માધ્યમિકમાં જ્ઞાન સહાયકોને રજા જાહેર કરી છે, એવી જો તમને હક રજાઓ હોય તો હક રજાઓ પણ 11 જાહેર કરશે વહેલા મોડી, હજુ કરી નથી પણ એ મળશે. પછી માતૃત્વની રજાઓ છે, પિતૃત્વની રજાઓ છે, આ પણ સરકાર આપવાની સરકારે માધ્યમિક શાળાઓમાં આપી છે જ્ઞાન સહાયકોને. તો તમારી ભરતી પણ કરારવાળી છે, જ્ઞાન સહાયક જેવી છે, એટલે મળવાપાત્ર થશે, બરાબર. તો એનો કોઈ પરિપત્ર થશે તો આપણે વિધિસરની વાત તમને કરશું. અત્યારે એનો કોઈ પરિપત્ર નથી, એટલે તમે હક તરીકે નહીં માંગી શકો. અત્યારે તમને 11 મહિનાની 11 રજાઓ સીએલ મળશે અને 2 મરજિયાત રજાઓ છે, આટલી મળશે, બરાબર, વધારે નહીં મળે. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you very much.